ધોરણ 2, વિષય અંગ્રેજી, કુલ ગુણ 40, સમય 2 કલાક. પ્રશ્ન 1, અંગ્રેજી ઉચ્ચાર સામે ગુજરાતી અર્થ લખો. આંટ એટલે કાકી, રોલર એટલે વેલણ, મર્ચન્ટ એટલે વેપારી, કઝિન એટલે પિતરાઈ, બીટલ એટલે વંદો, મિરર એટલે અરીસો, વિન્ટર એટલે શિયાળો, ગુડ ડે એટલે શુભ દિવસ. પ્રશ્ન નંબર 2, ગુજરાતી અર્થ સામે અંગ્રેજી ઉચ્ચાર લખો. પીળો એટલે યલો, કમળ એટલે લોટસ, શનિવાર એટલે સેટરડે, ઉનાળો એટલે સમર, આવજો એટલે બાય, ગુલાબ એટલે રોઝ, દેડકો એટલે ફ્રોગ, ભત્રીજી એટલે નીસ. પ્રશ્ન 3નો અ, ગુજરાતી અંકો સામે અંગ્રેજી અંકો લખો. 24, 39, 48 અને 29. અંકોના અંગ્રેજી ઉચ્ચાર સામે ગુજરાતી અર્થ લખો. 27 એટલે 27, 43 એટલે 43, 37 એટલે 37. પ્રશ્ન 3નો ક, અંકોના ગુજરાતી અર્થ સામે અંગ્રેજી ઉચ્ચાર લખો. 48 48, 26 26, 34 34. ચિત્રોના સ્પેલિંગ પહેલાં આર્ટિકલ અ કે અન મૂકો. An ox, a kite, an owl. ચિત્રોના અંગ્રેજી પહેલાં આર્ટિકલ અ કે અન મૂકી બે શબ્દોને એન્ડ વડે જોડીને ફરીથી લખો. A bowl and a dish, a bowl and a dish. An ox and a cow, an ox and a cow. નીચેના કોઠા પરથી ત્રણ ત્રણ વાક્ય બનાવો. This is a fan, this is a book, this is an ass. નીચેના ચિત્રો જોઈને this is સાથે આર્ટિકલ અ અથવા અન મૂકી વાક્યો જાતે બનાવો. ઉંદર આપેલું છે, ઉંદરને rat. This is a rat. કીડી આપેલી છે ant. This is an ant. ઇસ્ત્રી આપેલી છે iron. This is an iron. નીચેના ચિત્રો જોઈને that is સાથે આર્ટિકલ અ અથવા અન મૂકી જાતે વાક્યો બનાવો. That is an axe. Axe એટલે કુહાડી અને that is a bag. Bag એટલે દફતર. નીચેના કોઠા પરથી ત્રણ ત્રણ વાક્યો બનાવો. ધેટવાળો કોઠો, હમણાં ધીસવાળો કોઠો હતો. That is a box, that is a book અને that is an eagle. Thank you.